અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શરૂ થઈ ગયો છે છતાં પણ હજુ લો કોલેજોમાં એડમિશન પ્રક્રિયા શરૂ થઈ નથી આ ઉપરાંત અર્ધ સરકારી કોલેજોમાં ઘણા પ્રશ્નો હજુ પણ યથાવત છે તે પૈકી બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ મુજબ પ્રાધ્યાપકો ભરતી કરવાની માંગણી પણ ઉચ્ચારી હતી નમસ્તે આજે આપણને સૌને ખ્યાલ છે કે જે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાંથી આપણે કોલેજો છે સરકારી કોલેજો છે એના લો કોલેજોના એડમિશન હજુ સુધી ચાલુ થયેલ નથી જે જીકા પોર્ટલમાં પણ જે પણ ખામીઓ હતી એ ખામીઓ પણ દૂર કરવામાં આવી નથી અને હજુ સુધી એડમિશન પ્રોસેસનો કોઈ ચોક્કસપણે ઉકેલ આવ્યો નથી તો એના માટે આજે અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાજકોટ મહાનગર દ્વારા કલેક્ટરશ્રીને આવેદન પાઠવાયા થઈ રહ્યા છીએ અને આવે આ જે પ્રોસેસ છે એડમિશન પ્રોસેસ એ બને તેલી ઝડપથી ચાલુ થાય અને જે વિદ્યાર્થીઓ છે લો કોલેજમાં જે નવા વિદ્યાર્થીઓ એડમિશન લેવા માંગે છે એમના ભણતરમાં કોઈ ભણતર ફટાફટ ચાલુ થાય થોડી ધોરણે અને એમનું એડમિશન ઝડપથી થાય જેથી કરીને એડમિશન પ્રોસેસ જે લેટ થઈ છે એ હજુ લેટ ન થાય ને આ જે લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે એ જોખમમાં મૂકવાનું છે એ ભવિ એ લોકોનું ભવિષ્ય સારી રીતે પાછું ભણતર કરી શકે એ માટે ફટાફટ ત્વરી ધોરણે પ્રોસેસ ચાલુ કરવામાં આવે અને બીજો મુદ્દો એ છે કે જે ભરતી કરવામાં આવે છે લો કોલેજ એમાં ટોટલ આઠ પ્રાધ્યાપકોની ભરતી એ રીતે થતું હોય છે પણ આ વખતે કાંઈક ચાર પ્રાધ્યાપકોની ભરતી થવાની છે જો લો કોલેજના પ્રાધ્યાપકો ઓછા હશે તો વિદ્યાર્થીઓ કઈ રીતે આગળ વધી શકે એટલા માટે એ ભરતી પણ નિયમિત કરવામાં આવે અને બીજું કે જે ગ્રાન્ટિડ કોલેજોની પરમિશન છે રદ કરવામાં આવે છે

આ અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો અમે નજીકના દિવસોમાં જ ઉગ્રથી અતિ આંદોલન કરશું અને ઉગ્ર રજૂઆતો પણ કરશું